નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, દિવાળી આવતા પહેલા પોતાના ઘરમાંથી સફાઈ કરતી વખતે આ આઠ વસ્તુઓ ઘરમાંથી બહાર કાઢી નાખજો, નહીંતર તમારા ઘરમાં ગરીબી ઘર કરી જશે અને પરિવારમાં કોઈનું અકાળે મૃત્યુ થશે. અને આ ભૂલ કરવાથી દિવાળીના દિવસોમાં તમારા ઘરમાં ધન નહીં આવી શકે. આથી જ મિત્રો, દિવાળી પહેલા ઘરમાંથી આ વસ્તુઓનો નિકાલ કરી દેજો કે જેથી લક્ષ્મી માતા પ્રસન્ન થઈને તમારા ઘરમાં આવશે. તેમજ મિત્રો, લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માટેના મહત્વના ઉપાય પણ અમે તમને આ વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, કારતક મહિનાની અમાસ તિથિ ઉપર દિવાળી માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન ગણેશ, લક્ષ્મી માતા અને કુબેર મહારાજની પૂજા કરવામાં આવે છે કે જેનાથી ધન વૃદ્ધિ અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ દિવાળીનો તહેવાર છે એ માત્ર ભારત દેશમાં જ નહીં પરંતુ દુનિયાના ઘણા બધા વિસ્તારોમાં આ દિવાળીનો તહેવાર મનાવવામાં આવે છે. મિત્રો, આ તહેવાર છે એ પૂરા પાંચ દિવસ સુધી ચાલે છે કે જેની શરૂઆત ધનતેરસના દિવસથી શરૂ થતી હોય છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર દિવાળીના તહેવારના દિવસે લક્ષ્મી માતા છે એ આપણા ઘરોમાં ભ્રમણ કરતા હોય છે. તો એવામાં ઘરની સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખવું પડે છે, કારણ કે મિત્રો, લક્ષ્મી માતા છે એ આપણા ઘરમાં નિવાસ કરે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર દિવાળી છે એ દીવડાના ઉજાસનો પર્વ માનવામાં આવે છે. આથી આ જે ઉજાસ છે એ બધા લોકોના જીવનમાં નવું અંજવાળું લઈને આવે છે. એટલા માટે મિત્રો, દિવાળી આવે તે પહેલા ઘરમાંથી એ બધી જ તૂટેલી વસ્તુઓને બહાર કાઢી નાખજો કે જે નકારાત્મક ઊર્જા પેદા કરે છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે દિવાળી આવતા પહેલા સફાઈ કરતી વખતે કઈ કઈ વસ્તુઓને ઘરેથી બહાર કાઢી નાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર દિવાળીનો પર્વ છે એ માત્ર ઘરની સફાઈ અને સજાવટનું જ પ્રતીક નથી, પરંતુ મિત્રો, આ ઘરની અંદર જે નકારાત્મક ઊર્જા છે તેને દૂર કરવાની પણ શક્તિ ધરાવે છે. તૂટેલી વસ્તુઓ તેમજ ખાસ કરીને તૂટેલા કાચ છે એ નકારાત્મક ઉર્જાને લાવે છે. તો મિત્રો, દિવાળી પહેલા ઘરની તૂટેલી વસ્તુઓને હટાવવી શા માટે જરૂરી છે અને તેનું ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રમાં શું મહત્વ છે? તેમજ મિત્રો, દિવાળીની સાથે જોડાયેલી ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે લક્ષ્મી માતા પૃથ્વી ઉપર ભ્રમણ કરે છે. અને મિત્રો, જે ઘર સ્વચ્છ અને સુંદર હોય છે તો ત્યાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. એવું માનવામાં આવે છે કે જ્યાં જિંદગી અને અવ્યવસ્થા હોય છે ત્યાં લક્ષ્મી માતાનો વાસ રહેતો નથી અને આવી જગ્યાઓમાં દરિદ્રતાનો પ્રવેશ થાય છે.
તો મિત્રો, આ જ કારણ છે કે દિવાળી પહેલા બધા જ ભારતીય પરિવારો છે એ પોતાના ઘરની સાફ સફાઈ કરે છે અને તેને સારી રીતે શણગારે છે કે જેથી કરીને દેવી લક્ષ્મીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, દિવાળીના દિવસે લક્ષ્મી માતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. લક્ષ્મી માતાને ધન, સમૃદ્ધિ અને ઐશ્વર્યની દેવી માનવામાં આવે છે. દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજન વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ રાત્રે લક્ષ્મી છે એ ધરતી ઉપર ભ્રમણ કરે છે અને સ્વચ્છ અને જે સજાવટ થયેલા ઘર હોય છે એ ઘરમાં વાસ કરે છે. અને જો અમુક ઘર ખરાબ હોય, જ્યાં અવ્યવસ્થા હોય, તો લક્ષ્મીજી ત્યાં પ્રવેશ કરતા નથી. એટલા માટે મિત્રો, દિવાળી પહેલા ઘરની સાફ સફાઈ અને શણગાર કરવો તે લક્ષ્મીજીનું સ્વાગત કરવા માટે કરવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં સ્વચ્છતા અને પવિત્રતાને અત્યાધિક મહત્વ આપવામાં આવે છે. જ્યારે ઘરની સફાઈ કરવામાં આવે છે તો આને એક ધાર્મિક અનુષ્ઠાનના રૂપમાં પણ જોવામાં આવે છે. દિવાળીમાં ઘરની સફાઈ કરવી એ પવિત્રતા અને શુભતાનો પ્રતીક માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ઘર સ્વચ્છ અને સુસર્જિત હોય છે તો તેમાં દેવી દેવતાઓનો વાસ હોય છે કે જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દિવાળીનો તહેવાર છે એ આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા બનાવવાનો એક અવસર હોય છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના નિર્માણ, સજાવટના અમુક વિશેષ નિયમો હોય છે કે જેનું પાલન કરવાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જ્યારે ઘરમાં વાસ્તુદોષ હોય છે અથવા તો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય છે તો આની અસર છે એ આપણા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર તેમજ માનસિક સ્થિતિ અથવા આર્થિક સ્થિતિ ઉપર પડે છે. દિવાળી પહેલા ઘરની સફાઈ અને તૂટેલી વસ્તુઓને હટાવવી તે વાસ્તુ દોષને સમાપ્ત કરવાને અને નકારાત્મક ઉર્જાને હટાવવાનો એક ઉપાય છે. તેમજ મિત્રો, દિવાળીને દીવડાઓનો પર્વ માનવામાં આવે છે. આ પર્વ છે એ અંધકાર ઉપર પ્રકાશનો વિજયનો તહેવાર છે. વાસ્તુશાસ્ત્રમાં દીવડા પ્રગટાવવા અને અંજવાળું કરવું તેનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે દિવાળીની રાત્રે જેટલા દીવા પ્રગટાવવામાં આવે છે તેટલી જ સકારાત્મક ઉર્જા છે એ આપણા ઘરમાં પ્રવેશ કરે છે. દીવડાનું અંજવાળું છે એ અંધકારને દૂર કરે છે અને આપણા ઘરના બધા જ ખૂણામાં સકારાત્મકતા ફેલાવે છે. દિવાળીના દિવસે જેટલું પણ સંભવ હોય તેટલું ઘરના બધા જ ખૂણામાં અંજવાળું કરવામાં આવે છે, કારણ કે જેથી કરીને કોઈ પણ પ્રકાશની નકારાત્મક ઉર્જા છે એ આપણા ઘરમાં રહી શકતી નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર મિત્રો, ઘરમાં તૂટેલી ફૂટેલી વસ્તુઓ રાખવી તે પણ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. ખાસ કરીને તૂટેલા કાચ છે એ આપણા ઘરમાં બહુ જ નકારાત્મક ઉર્જાને લાવે છે. તૂટેલો કાચ છે એ દરિદ્રતાનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં તૂટેલા કાચ રાખવાથી આપણા પરિવારના સભ્યોના શારીરિક સ્વાસ્થ્ય ઉપર બહુ ખરાબ અસર પડે છે. તેની સાથે જ આર્થિક સમસ્યામાં વધારો થાય છે. આથી જ જો દિવાળી પહેલા ઘરમાં તૂટેલા કાચ હોય, કોઈ પણ તૂટેલો કાચ હોય તો તેને જલ્દીથી જલ્દી હટાવી દેજો. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં માત્ર તૂટેલા કાચ નહીં, પરંતુ મિત્રો અન્ય ઘણી તૂટેલી વસ્તુઓની પણ નકારાત્મક ઉર્જા માનવામાં આવે છે. આથી જ આ બધી વસ્તુઓને કારણે જ ઘરમાં તણાવ અને અશાંતિનો માહોલ બને છે. ઘરમાં ઘરની સફાઈ કરતી વખતે આ તૂટેલી વસ્તુઓને અવશ્ય બહાર કાઢી નાખવી જોઈએ. આ વસ્તુને બહાર કાઢવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. દિવાળીની પહેલા ઘરને સાફ સફાઈ કરવી તેમજ ઘરને શણગારવું તે મહત્વપૂર્ણ પ્રક્રિયા હોય છે. આ માત્ર પારંપરિક કાર્ય જ નથી, પરંતુ આને ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ જોવામાં આવે છે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે દિવાળીની તૈયારી કેવી રીતે કરી શકાય. દિવાળી પહેલા આખા ઘરની સાફ સફાઈ કરવી જોઈએ. ઘરના બધા જ ખૂણાઓ, દિવાલ તેમજ અગાસીને અથવા તો ફર્નિચરને સરખી રીતે સાફ કરવું જોઈએ અને ઘરની સાફ સફાઈ કરતી વખતે તે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘરના કોઈ પણ ખૂણામાં ઝાડા તેમજ ધૂળ રહેવી જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે જ્યાં ધૂળ અને ગંદકી હોય છે ત્યાં નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. આથી જ ઘરની બધી જ વસ્તુઓને સરખી રીતે સાફ કરવી જોઈએ. તેમજ ઘરમાં તૂટેલા કાચ તેમજ બંધ પડેલી ઘડિયાળ હોય તો તેને જલ્દી જ હટાવી દેવી જોઈએ, નહીતર આ વસ્તુઓ આપણા પરિવારની આર્થિક સ્થિતિ અને સ્વાસ્થ્ય પર ખરાબ પ્રભાવ પાડે છે. મિત્રો, દિવાળી છે એ ઉજાસનો પર્વ છે. આથી આપણે પણ ઘરમાં દિવાળીના દિવસે દ્વાર ઉપર દીવા કરવા તે બહુ શુભ માનવામાં આવે છે. દીવા પ્રગટાવવાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. દિવાળીના તહેવારો પર માત્ર સફાઈ મહત્વની નથી, પરંતુ મિત્રો અમુક વિશેષ ધાર્મિક ઉપાય પણ કરવામાં આવે છે, જેનાથી લક્ષ્મી માતાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપાયથી માત્ર ઘરમાં સકારાત્મક ઉર્જા જ નથી આવતી, પરંતુ આ વસ્તુ છે એ આર્થિક સમસ્યાઓને પણ દૂર કરવા અને સુખ શાંતિ લાવવામાં મદદ કરે છે. મિત્રો, દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજનનું વિશેષ મહત્વ હોય છે. આ પૂજા છે એ દેવી લક્ષ્મીના સ્વાગત માટે કરવામાં આવે છે કે જેથી કરીને આપણા ઘરમાં ધન ધાન્ય અને સમૃદ્ધિ બની રહે. મિત્રો, લક્ષ્મી પૂજનના દિવસે લક્ષ્મી માતાની સામે દીવો પ્રગટાવીને તેને ફૂલ મીઠાઈ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ ઘરના બધા જ સદસ્યોએ પૂજામાં ભાગ લેવો જોઈએ કે જેથી કરીને પરિવારના બધા જ સભ્યો ઉપર માતાજીના આશીર્વાદ વરસે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે દિવાળી પહેલા એવી કઈ આઠ વસ્તુઓ છે કે જે આપણે ઘરેથી જરૂર બહાર કાઢી નાખવી જોઈએ, કે જેથી કરીને આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે અને સકારાત્મક ઉર્જાનો સંચાર આપણા ઘરમાં થાય. તે પહેલા મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ જાય. તો મિત્રો, પહેલી વસ્તુ છે એ ખંડિત મૂર્તિ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર પર દેવી દેવતાની ખંડિત મૂર્તિ રાખવી જોઈએ નહીં. કહેવામાં આવે છે કે ખંડિત મૂર્તિઓ દુર્ભાગ્યનું મોટું કારણ બને છે. આવી મૂર્તિ સકારાત્મક ઉર્જા લાવવા માટે સક્ષમ નથી, આથી આ મૂર્તિ ન રાખવી જોઈએ. તેમજ મિત્રો, દિવાળીના પાવન તહેવાર પર પહેલા ઘરમાંથી ખરાબ ફર્નિચર બહાર કાઢી નાખવું તે હિતાવહ છે. તૂટેલું કે ખરાબ ફર્નિચરથી ઘરની સુખ શાંતિ ચાલી જાય છે, આથી ઘરમાં ગરીબી આવે છે. તેમજ જો તમારા ઘરમાં કોઈ તૂટેલો કાચ રાખેલો હોય તો દિવાળી પહેલા ઘરની બહાર કાઢી નાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તૂટેલો કાચ રાખવાથી નેગેટિવિટી ફેલાય છે અને ઘરમાં સભ્યો પણ અશુભ પ્રભાવ પડે છે. તેમજ જો તમારા ઘરમાં કોઈ ઘડિયાળ બંધ પડેલી હોય તો પછી તેને રિપેરિંગ કરાવી લો અથવા તો ઘરની બહાર કાઢી નાખો. માનવામાં આવે છે કે બંધ ઘડિયાળની નકારાત્મકતા ફેલાય છે અને ગૃહ કલેશ વધી જાય છે. ઘડિયાળ હોય છે એ આપનો સારો સમય લાવે છે, પણ આપણે જે બંધ ઘડિયાળ રાખીએ છીએ તો તે દુર્ભાગ્યનું કારણ બને છે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં પણ ખરાબ લોખંડ હોય તો દિવાળી પહેલા તમે ઘરની બહાર કાઢી નાખજો. એવી માન્યતા છે કે આ વસ્તુને શનિ અને રાહુનો નકારાત્મક પ્રભાવ ઉઠાવવો પડે છે. તેમજ દિવાળીના તહેવાર પહેલા ઘરની સફાઈ કરતી વખતે તમારા જૂના જૂતા અને ચંપલને ફેંકી દેવાનું ભૂલશો નહીં, જેનો તમે ઉપયોગ નથી કરતા. ફાટેલા જૂના જૂતા ચંપલ ઘરમાં નકારાત્મકતા અને દુર્ભાગ્ય લાવે છે. તેમજ મિત્રો, તૂટેલા વસ્તુઓ જેમ કે વાસણો, ફર્નિચર અથવા સુશોભનની વસ્તુઓ નકારાત્મક ઉર્જાને બનાવે છે. આ વસ્તુઓ ક્યારેય ઘરમાં રાખવી ન જોઈએ. તેમજ વપરાયેલી વસ્તુઓ જે હવે કામની નથી તે દિવાળી પર ઘરમાં ન રાખવી જોઈએ. જૂના કપડાં, પુસ્તકો અથવા ઉપકરણોની જેમ તેમને દાન કરો અથવા તો ફેંકી દો. આ વસ્તુઓ ઘરમાં સ્વચ્છતાનો અભાવ દર્શાવે છે. તેમજ યુદ્ધ, સંઘર્ષ અથવા તો ઉદાસી જેવી નકારાત્મકતા દર્શાવતા ચિત્રો અથવા તો ફોટોગ્રાફ્સ ઘરમાં ન રાખવા જોઈએ. આને દૂર કરીને સકારાત્મક અને પ્રેરણાત્મક ચિત્રો સાથે બદલાવ જોઈએ. તેમજ સૂકા કે સુકાઈ ગયેલા છોડ ઘરમાં નકારાત્મકતા લાવે છે, તેમને તાત્કાલિક બહાર કાઢો અને તેમને નવા લીલા છોડ સાથે બદલો, જે જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેમજ ખરાબ અનુભવો અથવા તો સંબંધોની યાદી આપતી વસ્તુઓથી છુટકારો મેળવો. જો તમે ઈચ્છો તો તેમને દાન આપી શકો છો, જેથી તેમની નકારાત્મકતાનો અંત આવી શકે. આ વસ્તુઓને દૂર કરવાથી તમારા ઘરનો દેખાવ તો વધશે જ, પરંતુ તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ પણ આવશે. તો મિત્રો, હવે દિવાળી આવતા સમયે ઘરની સફાઈ કરવામાં આવે છે અને સજાવટની ખાસ કાળજી લેવામાં આવે છે.
દિવાળી પહેલા ઘરમાંથી તૂટેલી કે બિનજરૂરી વસ્તુઓ કાઢી નાખો. જો કોઈ કાચ તૂટી ગયો હોય તો તેને બદલો. ઘરમાં આવી વસ્તુઓ હોવાને કારણે ઘરની વાસ્તુ દોષ બગડવા લાગે છે અને દેવી લક્ષ્મીનો ઘરમાં વાસ રહેતો નથી. આ ઉપરાંત ધ્યાનમાં રાખો કે ઘરની છત પર જંક અથવા તો બિનજરૂરી વસ્તુઓ ન રાખો, કારણ કે તેનાથી આર્થિક સંકટ વધુ વધી શકે છે. તેમજ મિત્રો, જો તમે દિવાળી પર ઘરની સજાવટ માટે કોઈ ચિત્ર અથવા તો મૂર્તિ લાવો છો તો કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ઘરમાં ક્યારેય હિંસક અથવા તો નકારાત્મક ચિત્ર અથવા તો મૂર્તિ ન લગાવવી જોઈએ, જેમ કે તાંડવ કરતું નટરાજની મૂર્તિ, મહાભારતની તસવીરો, ડૂબતા વહાણની તસવીર, તાજમહેલની તસવીર, જંગલી પ્રાણીઓની તસવીર વગેરે. આમ કરવાથી ઘરનું વાસ્તુ બગડે છે અને આર્થિક પ્રગતિ અટકે છે. તેમજ મિત્રો, દિવાળી પર ઘરને રંગથી રંગવામાં આવે છે, જેની આપણને દેવી લક્ષ્મીની કૃપા મળે અને ઘર પણ સુંદર લાગે. પરંતુ માહિતીના અભાવે આપણે યોગ્ય રંગનો ઉપયોગ કરી શકતા નથી. મુખ્ય દરવાજા પાસેના રૂમનો રંગ હંમેશા સફેદ, આછો લીલો કે ગુલાબી હોવો જોઈએ. લિવિંગ રૂમમાં પીળો, ભૂરો, લીલો રંગ લગાવવો જોઈએ. ડાઇનિંગ રૂમમાં લીલા, વાદળી, હળવા ગુલાબી રંગનો ઉપયોગ કરો. ગુલાબી, લીલો અથવા તો વાદળી રંગ બેડરૂમ માટે યોગ્ય રહેશે અને કાળો, વાદળી અથવા તો લીલો રંગ બાળકોના રૂમ માટે શુભ રહેશે. તેમજ મિત્રો, દિવાળી પર ઘરને સજાવવા માટે રંગબેરંગી લાઇટોનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે દિશા અનુસાર રંગબેરંગી લાઇટનો ઉપયોગ પસંદ કરો તો વધુ શુભ રહેશે. ઘરની પૂર્વ દિશામાં લાલ, પીળી, નારંગી લાઇટ પસંદ કરો. પશ્ચિમ દિશામાં પીળી, ગુલાબી, નારંગી, ઉત્તર દિશા માટે વાદળી, પીળી, લીલી લાઇટ પસંદ કરો અને દક્ષિણ દિશા માટે સફેદ, જાંબલી, લાલ પ્રકાશ પસંદ કરવો જોઈએ. તેમજ મિત્રો, ઘરની સજાવટ માટે તીક્ષ્ણ ચીજ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. સુશોભન માટે તીક્ષ્ણ અને કાચ સંબંધિત વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ નહીં. આ વસ્તુઓ ઘરનું વાસ્તુ બગાડે છે અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે. આ ઉપરાંત રાહુની અશુભ અસર પડે છે, કારણ કે અરીસો રાહુ સાથે સંબંધિત માનવામાં આવે છે. ઘરની સજાવટ માટે તીક્ષ્ણ અને કાચ સંબંધિત વસ્તુઓનો ઉપયોગ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ મિત્રો, દેવી લક્ષ્મીને લાલ રંગ પસંદ છે. જો તમે દિવાળીના અવસરે તમારા ઘરની દિવાલોને રંગવાનું વિચારી રહ્યા છો તો તમે સફેદ, આછો પીળો, આછો નારંગી, આકાશ વાદળી, આછો ગુલાબી જેવા હળવા રંગોનો ઉપયોગ કરી શકો છો. લાલ રંગ દેવી લક્ષ્મીનો પ્રિય રંગ છે. દેવી લક્ષ્મીની પૂજામાં આ રંગનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે. દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે ભક્તો આ રંગના કપડાં પહેરે છે. દેવી લક્ષ્મીને લાલ રંગનું ફૂલ ચડાવાય છે, પરંતુ ઘરમાં લાલ રંગનો ઉપયોગ થતો નથી. દિવાલોને રંગવામાં આવું ન કરવું જોઈએ. તેથી જો તમે પણ દિવાળી પહેલા તમારા ઘરની દિવાલોને રંગ બદલવા માંગતા હોય અને દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો દિવાળી પર આ રંગો પસંદ કરવાથી તમારા જીવનમાં ખુશીઓ આવી શકે છે.
મિત્રો, તેમજ દિવાળીના દિવસોમાં અથવા તો એ જ દિવસે તમે આ વસ્તુઓનું દાન કરી શકો છો. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર જો કોઈ વ્યક્તિ દિવાળીના દિવસે વસ્ત્રોનું દાન કરે છે તો તેના ભાગ્યના દરવાજા ખુલી જશે. કપડાનું દાન કરવાથી અનેક સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ શકે છે. જીવન ખુશીઓ અને ઉલ્લાસથી ભરાઈ જશે અને આવક માટેના અનેક રસ્તાઓ પણ ખુલી શકે છે. દાન કરતા સમયે તમારે કોઈ પણ વ્યક્તિને એ વિશે જણાવવું ન જોઈએ. મિત્રો, એટલે કે આ દાનને તમારે ગુપ્ત રાખવું જોઈએ. તેમજ જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર હોય અથવા તો તમે તમારા ઘરમાં કોઈ પણ બીમારી ન આવે તેવું ઈચ્છો છો તો તમારે દિવાળીના દિવસે જરૂરિયાતમંદ લોકોને ફળોનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં રહેલ બીમાર વ્યક્તિના સ્વાસ્થ્યમાં સુધારો આવવા લાગશે અને ઘર બીમારીઓથી મુક્ત બનશે. તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર દિવાળીના દિવસે ગુપ્ત દાન કરવાનું ખાસ મહત્વ છે. દિવાળીના દિવસે જરૂરિયાતમંદ લોકોને અનાજનું દાન કરવાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. આ ઉપરાંત લક્ષ્મી અને અન્નપૂર્ણા માતાના આશીર્વાદ મળે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.